હું જોઉં છું માં, હું જોઉં છું.
હા, તાર બાપાને જો, તાર બાપા હ નહીં ને હોય એવું હોય નહીં તો.
ખેતરમાં જઈએ તો
હે, આ તોડું થવાનું મેં મંગાવ્યું, આ પેલી પલ્યાની વહુએ મંગાવી આલ્યું કે લગાવવું એટલે.
તારે હવે હું દોડું થવું છે.
તું કાર્યો વધારે તાર બાપ જો તો ના હોય તો તુંય લગાવવાનું ચાલુ કર. હું તો કહું તો હું તો લગાય મંગાવ્યું હોય તો કોઈ તાર બાપાને કહેતો ના પાછો.
મારે તો કોઈ નહીં લગાવ, તું લગાય.
હું કાચ લઈને આવું. કેટલાનું આવ્યું ખબર? કેટલું મોંઘું હોય તો ઈ તને ખબર કોઈ પડે ના. હેડ ને ઓમ ઊભો થાજો, જતો જા. એ નીકળો ને કપડા, તાર બાપો આવશે તો પાછો નહીં.
હું જઉં તા, હું આવું તા.
હારું, આમ તો પાછું ખબર તો પડતી નહીં. આ કોઈક ઇંગ્લિશમાં લખ્યો પણ એને મને શીખવાડ્યું તું બધું કે એમાં આમ લગાવવાનું ને આમ લગાવવાનું. હા, આ પીળા કલરની તડકામાં લગાવવાનું એવું કીધું તું. એમ તો બે દાડાથી ફરક દેખાય પાહો. જોજી, એક નંબર ફરક લાગે. હા, ઓમ ઓમ લગાવવાનું એવું શીખવાડ્યું તું પાહો. અને એ તો જબ્બર ધોળી થઈ ગયો પાછી આવું લગાઈ લગાઈને તો.
હે કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી કે લખ્યા એને અલગ જુદા જુદા લેખ લખ્યા.
હમ હમ
ડોશી,
હમ
મારું ઓઢવાનું ચાલુ કરી દીધું કો? હા,
હા,
મારું ઓઢવાનું ચાલુ કરી દીધું કો તું તો?
ઓવા ઓવા ઓવા.
ઓહો હો હો, અરે હેડ ભાઈ, વધારે પડતા વધારે પડતા સંસ્કાર આવી ગયા છે. હા, વધારે પડતા સંસ્કાર આવી ગયા છે.
સંસ્કાર હતા ને ડોહા?
હા,
હતા, સંસ્કાર હતા.
એવું
ઓવા.
ડબલ જઈને આવું. હા,
હા, થોડી વાર રહીને આવજો તમ તાર. હા યાર, તો બચી ગઈ, નકર હમણાં મારો તો વારો પાડી દે. ચોથી ને ચોથી કે આવું બધું લઈ આવી હે. હા, એમાં પાછો હમણાં અમારે પેલા કડવા ભાઈ વાળી ટીનાના લગ્ન આયા. હા, લગ્ન લીધા. આમ તો પાછો મેળ તો કોઈ નહોતો, પણ હવે વળી આ છ મહિનાથી મેળ આવી ગયો તે વળી અવર જવર થઈ તે વળી લગ્નમાં તો જવું પડે કે તાણા. એટલે ધોળા થઈને જવું હોય લગ્નમાં. આ પાછું હાચવીને હંતાડીને મૂકી દઉં તો ડોહા વળી અમારે પાડશે ને તો મને ઊભી પૂંછડીએ ભગાડે એમ ડોહા તો.
હમ મારી માની સગન આ જોયા, આ અંધારીને આવે છે. મારી માની સગન આ બધું સાફ કરી નાખશે. આ વિવાહ તો આદર્યા છે ને, હું કહું છું વિવાહને કે પેલા પંદરમાં લઈ લ્યો, પેલા પંદરમાં લઈ લ્યો. આ પાછલા પંદરમાં લીધું, આ મોડો ને બોડવો બધું પલર છે. મારા છોકરાને વિવાહ પણ વિવો મારો મોર હોય જ માનતો નહીં, વેવાઈએ માનતો નહીં. કીધું તું કલે રવા
બરોબર.
છે ટીનો?
હા બેટા, મજા?
હા, ટીનો છે
ટીનો તો જો બજાર જો.
બજાર જો.
ઓય, એ થોડું કામ હતું કે
મને કહેતો તો ઘેર આવજે એટલે.
ના, એ તો જો ગામમાં જ ગામમાં જઈને થોડું કામ હતું કે.
ઘેર જો. હા, લેવડો તમે જો. હા, હેડો હું જો.
હા, તમારા હંગાથી ફરાય ફરાય મારે શું લેવા નાટક કરવા? આખું ગોમ કે ઓમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને.
બાપા,
ગમે તે મારો ભાઈનો છોકરો છે, પણ તમારા હંગાથી છોકરાને ફરવા જ નહીં દેવાનું.
એ બાપા, કોણ આવ્યું તું?
હા, એ તો હતો કાળું હતો.
તે શું જો
જોઈએ તો અનવા ભળ આ બાજુ
એમ નહીં, પણ મારે જવાનું પેલો કપડો સીવડાવવાનો ને કીધું તું કે તું આવજે, લે વડનગર જવાનું તું.
હું તારા તારા જો જવું એ જજે, પણ ઈવાન હંગાત તારા ફરવાનું નહીં.
શેમ બાપા?
ના, નહીં ફરવાનું.
બાપા હવે તો આપણો તો રાગ થઈ ગયો છે ને બધું.
હો રાગ થયો આપણો વ્યવહાર છૂટા, એ તો એ તો પછી લગ્ન પછી બધું પટાવશું, પણ અત્યારે હાલ ઈવન હંગાથી તારે ફરવાનું નહીં. શું કીધું? તારે એકલાને જવું હોય ને તો તું એકલો જઈ આય.
એવું બાપા?
હું પણ કોઈ એમના હંગાત કોઈના હંગાત ફરવું નહીં. એ તારે જો તો ઈવન હંગાત નહીં. મેં કીધું ને એક વખત એટલે ના પાડવા, ના નહીં જવાનું.
પણ બાપા એક વાત કહું, પણ આટલી ઘડા તો આપણો બધું હારા હારી હતું ને આપણા યુવાના ઘેર જતા હીરા આપણા ઘેર આવતા, અને હવે આપણો અવસર આવ્યો એટલે યુવાને બોલવાનું નહીં તો એ કહો છો શેમ?
શું છે? નહીં બોલવું, નહીં બોલવું. આમ જે બોલતા એ બરોબર છે, પણ હવે હારા ભલા આપણે એવાના અવસરમાં આપણે કોઈ સાહેબ બોલવાનું નહીં કે જવાનું એ નહીં.
પણ હવે આપણા ઘેર અવસર આવ્યો ને તો એ બોલવાનું
મેં તને કીધું ને ખબર નહીં પડતી? એક વખત ના પાડું ખબર નહીં પડતી?
તો મારા કોકના અંગાત અહીંના અંગાત લઈ જવું છે, કોઈ કોને લઈ આ બધું બધું લેવા મારે એકલા બધું લેવા જવાનું.
કોઈને હંગાત નહીં, એકલો જા શાંતિથી. તને હું કોઈ ભૂતળો ખાઈ જોઈશ તને?
ભાઈ બનવા તો સારું, ભાઈ બનવા તો સારું રહે.
તાણ હું નેનો છું તું? એકલો જા. એ હારા ભલા આપણે એવાના હંગાતી હવે વ્યવહાર રાખવાનો નહીં. આ તને કીધું સોખી શબ્દ વાત. જા તારે એકલા જવો જા.
હવે મારે કોઈક બીજા વાહનો લઈ જવું પડશે.
તું તાર આખા ગોમન ગમે તેને લઈ જા.
તાણ હું એ ઘરના માણસો ના લઈ જતો, બીજાને લઈ જવાનો.
નહીં અલ્યા નહીં લઈ જાવ તમે, ના તો પાડું છું.
અરે અર્જુન, હું જતો હતો.
અને મુહૂર્ત દોરાયેલું છે, હોર રાખજે પાછું. શેઠ આઘો ના નાહી જતો.
એ તો લુગડો માપ આલીને આવું છું હું. હા
અને દર્જીને કહે છે કે મારા બાપુ પૈસા આલ દે.
હા.
ના ના, એવાના અંગાથી વ્યવહાર કરીને મારે શું લેવું છે? આ સુધી તો નાટક કરી કરીને બેઠા છે ને, સોય જવું નહીં. ઈવન છોકરોને હંગાત રાખવા નહીં. એ ગામમાં કોઈના પણ બેહી ના રે પાછો.
એટલે આ કડવા રસોઈ બસોઈ નક્કી કરી ના કર્યું?
આવો બાબા કરી રસોડા
હા, ના હોય તો પછી મારે હાઠું નું કહું તો પછી કારીગર હારા છે, રસોઈ સારી બનાવશે.
જોઈએ હે રે આમાં સર કરું
હા
તમારે હાટું રહોડું બનાવશે તાણે જ અમારે મારા છોકરીઓ પહેરશે. કશું કોઈ વાંધો નહીં. તને નહીં બોલાવવાનો, તારે હાટું શું લેવાનું? રસોડો ને બસોયાનું નાટક કરું બધું. નાના વાળી પાકી મારે હાટું હોય બોલાવતો તને વાત કરું છું તે. ના તમે ગમે તે પાછું રસોડું બસોડું બનાવવાનું છે, ભેંસો ને ભેંસો આગળ કરવું કે પાછું મોડું બાંધવાનું છે.
ડોશી ખાવાનું બાવાનું બનાવી ના બનાવી કોઈ?
આઈ જા. હો તે ખાવાનું બનાવી, દાળ બનાવીને ડોહા મી.
હા, દાળ બનાવી.
ઓવે દાળ બનાવી. હા ઓવે ચૂલા તો બાપા જબ્બર આમ આંખો બળી જાય.
આ મારી માની છોકર શહેરો સરકાટ મારે છે તે કોઈ હે આ શિયાળ વાઘ બની ગયો છે.
હા
આ છે
એકવાર બોલજો ફરી કીધું.
શહેરો સરકાટ મારે છે.
સાચું ડોહા?
હું તું કયું લઉં?
તે હું એમ કહેતી હતી ડોહા, આપડે કડવાભાઈ આપણે ટીનાની ચી તારીખ લીધી લગનની?
એકવીસ બાવીસ.
એકવીસ બાવીસ, એટલે બાવીસે જોન જાય ને એકવીસે બધું એવું.
હમ એવું છે.
ઠે ઠે તો બરાબર. હા તે વાંધો નહીં, તે થોડું ના હોય તો તમારે આ પેરણ ને બેરણ પાછું નવું લઈ લેજો.
પણ ડોશી
હા
મને હારું એવું લાગે છે ને કે હવે વિવાહ છે ને ઈવોને છોકરાના, એટલે ભાઈ હમણાંથી બોલાવાની ઈચ્છામાં નહીં આપણને.
આ ચમ ના બોલાવે? આપણે ઈવોન ઘેર જઈએ હ, ઈ આપણા ઘેર આવે હ. ટીનાની માં એટલે કે માર જેઠાણી આવે. આ હમણાં બે દાડા પહેલા તો આયા હતા, હોયથી નીકળ્યા હતા, બેઠા હતા, ચા પીધી હતી. ચમ ના બોલાવે એટલે કોઈ? હવે તો બધું હારા હારી હ આપણે.
પણ હું અહીંથી નીકળ્યો ને એટલે બોલવામાં થોડા આઘા પાછા થતા હતા અને પહેલા તો ઊંચા અવાજે બોલતા હતા અને ફટફટ બોલાવતા હતા, પણ આ તો વધારે પડતું બોલ્યો નહીં મને રહ્યો, એટલે મને લાગતું નહીં આપણને લગ્નમાં બોલાવવાની ઈચ્છા હોય નહીં.
હા તે ના બોલાવે તો કોઈ નહીં, કોઈ કોઈ એના ઘેર જયા આગળ કોઈ રહી નહીં ગયા કોઈ આપણે. ના ના ચમ ઘરે રોટલા બનાવીને ખાઈ લેશું, કોઈ ખાવાનું ભાડું નહીં કોઈ આપણે. તાણાવાળી એવી બધી હારાબારી કોઈ રાખવા ના હોય. બોલાવે તો જવાનું, ના બોલાવે કોઈ નહીં. આ ઘેર હોય કોઈ રોડ ઉપર નહીં રહેતા આપણે કોઈ. તાણાવાળી ઈ વારી હારાબારી બધી રાખવાની. ભાઈ હોય તો ભાઈની જગ્યાએ. હું કીધું આપણે છક કે ભાઈ કાર્યો ભાઈ આપણને છો નહીં આવડતું? મોટા રહ્યા તો એમના ઘેર લડો, ના હોય તો ખાઈ લો પછી રોટલા કરું એટલે.
કાઢે દાળ ભાત ખાઈ લઉં.
તાણ લ્યો, આ મારા બાપો વળી કીસે કીસે એ કાળિયાને હંગાતી નહીં રાખવાનું કે હંગાતી નહીં ફરવાનું. બસ કોનો ફોન આવ્યો? લે આ તો કાળિયાનો ફોન છે. બોલ કાળુ,
અરે ટીના કેટલા રહ્યો?
હું હતું કે હું હતું કે
હલો, તું લુગડો લેવા જવાનું કહેતો તો
લે આ લુગડો તો સેટિંગ કરીને આવ્યું હો. મારા બાપા એવો સેટિંગ કરીને લુગડો તો તો કેવો હતો નહીં, આપણો તૈયાર લુગડો લાવી દેવું
લાવી દીધો?
તો લાવી દેવું એમ કહેતા હતા.
હા તે હું ઘેર જઉં તાણ.
હવ જા તો તારો વાંધો નહીં હો.
હા.
હા જા. તો લે આ પાછો એનો ફોન આવે, મારી રાહ જોઈને બેઠો છે. લ્યો મારા બાપુ કહે છે કે આપણા સંબંધોમાં હવે એવું કંઈ રાખવાનું જ નહીં કે સંબંધ જેવું રાખવું જ નહીં કે હવે બીજા કોઈક કને લઈ જવું. કીધું આટલો માણસ ઘરનો તો વળી લઈ જવું, કશો વાંધો નહીં. બાપનું કીધું કરવું પડે ભાઈ તાણ અત્યારે.
કેમ કાળું પાછો તું તો જોતો ને કોક જગ્યાએ
એ તો પેલા લુગડો લેવાનો હતો ટીનાનો.
કોનો ટીના ને તે લઈ આ.
ના, એટલે મેં ઘેર જતો એટલે પેલા કડવો બાકી તો ઘેર નહીં, પછી ફોન કર્યો એટલે કે અમે લાવી દીધો એમ કહેતો હતો.
હા, લાવી દીધો એવું કીધું?
હવે મને એમ કીધું કે લાવી દીધો. મને કે તાર ઘેર જવો જા.
એટલે તને ભેગો બોલાયો તો એમ લેવા માટે, અને પછી લાવી દીધા.
હવે કાલ કીધું તું, પછી ફોન કર્યો એટલે કે લાવી દીધો.
હું જોયા?
ઠીક કોતો.
એ તો કડવા પણ ઘેર જતો. હા, ટીનાને ફોન કર્યો તો તો લુગડો લેવાનો હતો એટલે હરખીતના પછી બોલ્યો જ ના મને.
હા,
મને કે લાવી દીધો.
નતો કેતો હું તને, નતો કેતો એવા લક્ષણો બદલોના છે. આપણને વિવાહ બોલાવાની ઈચ્છા એવો નહીં.
આટલી કલાક બોલતો હતો પાછો.
હમ
અને હવે નહીં બોલતો હકું
હા, ના મને કહો કીધું જ ના.
લ્યો, હું તો શું કહેતો હતો?
તે કોઈ વાંધો નહીં ડોહા, એ બધું મગજ પર લઈને ના ફરવાનું હોય. ના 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 બોલાવે તો કોઈ નહીં. ચમ ઓય જ મંડપ બાંધશે કે હોમન હોમાં ઘર ટીચાણું હોય? ઓય મંડપ બાંધશે ને, હું તો કહું ઓય મંડપ બાંધે ને આપણે ઓય ચૂલા પર હે બાજી રોટલા ને કઢીને બઢી બનાવીને ખાઈશું. લોકો દહ માણસ કહેશે તો ખરી કઈ હોય ને કે ચમ તમાર ભાઈને બોલા નહીં, ચમ અલગ ચૂલો કર્યો આજે. એટલે એ બધું મગજ પર નહીં લેવાનું. ઈવન લોકો કહેશે આપણને કોઈ નહીં કે કે ચમ ના બોલાય તમારા ભાઈના.
હું ઘેર ગયો તો પાછો તે કડવો બા હતા એટલે કીધું ઘેર નહીં, પછી મેં ફોન કર્યો.
હમ હમ મને યાર ખૂબ બોલ્યો નહીં.
તે એ બધું કોઈ નહીં, ના બોલે તો કોઈ નહીં. હે ના ના ચમ આપણે કાળું પૈણાય ત્યારે આવશે કે વારા પરથી વારો, કારણ આપણે કોઈ બોલાવવાના થતા નહીં.
સાચી વાત છે.
અને એ ટાઈમે આપણને કોઈ સવાલ નહીં કરે, આપણે કહી શકશું કે અમને નહીં બોલાય એટલે અમે નહીં બોલાયા. ઈવન તો બધાય કહેશે, પૂછશે દહ માણસ. હું કીધું લેડો.
હા, ખાઈ ખાઈ લે, હું તો ખાધું, કશું હતું નહીં. હેડો, લાસાર થઈને બેસી રહું બીજું હું. અમે બધી રીહો ભૂલી ગયા, બધી રીહો ભૂલી ગયા, જે લડ્યા હતા ટેકનું પૂંછડું એ બધું ભૂલી ગયા. કીધું હવે અવસર આવે છે તે ભેગા થશું, પણ અત્યારે પાછા બોલવાનું ઓછું કરી નાખ્યું. ના ના, બોલવાનું ઓછું કરી નાખ્યું. તારે ખાજે લે પાછું ચિંતામાં.
ઘરમાં બધું એવું પડ્યું છે ને, આમાં એવું પડ્યું છે ને. આમ કહું છું ડોશીને કે જો તો બેહવા ના ચાલી, બેહવા ના જા, પણ બસ નાટક જ કરે છે. શી કરે શ્યા બૈરો હંગાતી નાઈ જાય છે. પેલી નેની નેની બાયરી તો એ તો નખર ને બખ રંગવા જોય, તું લેવાય ને હંગાત જોય છે. તારા હું એ મેકઅપ કરવો હતો તાણે હું એક તો કંટાળો છે ને, હોય એક બાજુ મંડપ બાંધવાનું છે ને, એક બાજુ આમ રહોડાનું કહેવાનું છે ને, રસોઈયો કરવાનો છે ને, કેટલો ઘેર હોય કોમ છે ને, હમુરદી નાહી જાય છે. જાય કાંથી પાછી વળતી જ નહીં. મંડપ એ ના હોય તો હોય કણ આમ જ બંધા કે મારું આ ઘર શેરી તો મેર આવે એવું નહીં. અને એ એ મારા એ રહ્યો ને મારો ભાઈ વાઘો, એના ઘર આગળ જ મંડપ બંધા, કાં બીજું હેતર છે નહીં, એ હેતર આગળ બધું ચોખ્ખું કરાવવું પડશે.
પણ એને કેવું કે ભાઈ લગ્ન આવે ને તાર સુધી તું ઓયથી રફો ચક્કર થઈ જાય, કારણ કે એના ઘર વગર પાછું આખું ગોમ મને કે હગુવાલું કે, અને એને બોલાવવાનો તો છે નહીં, અને ગોમવાળો હગોવાળો એમ કહે કે તાર ભાઈ જ છે નહીં, એના કરતી એને કહી દો કે તું શાંતિ ત્યાં રફો ચક્કર થઈ જાય. ના ના રફો ચક્કર થઈ જાય એ મારા અવસરમાં તારે એ બધું વિઘન આવે એના કરતી મને પહેલા એને કહી દે કે ભાઈ તું હે ને શાંતિથી તાર ઘર છોડી અને પાંચ ચાર પાંચ દાડા છો કાકો જતો રહે. કે આવવા દેજે.
ડોશી, એ ડોશી
હા
વાત કહું,
હા
હું કહું છું પેલા ટ્રેક્ટર વાળા કી આવું પછી પેલા પૂરા ભરી દઈએ.
હા ઓવા, પાછું તો વાતાવરણ કેવું થયું, તો ના હોય તો એવું કરો તાને ભર દો ભાઈ.
વાપરાય છે આમ જવું છે તે બસ.
હા, તે બધી ચિંતા કરવી, આપણે આપણા કોમમાં ના મશગુલ રહીએ તાણ વરી.
પેલા ભરતનું ટ્રેક્ટર નવરું હોય તો એને કહી દઉં કે પૂરા ભરા.
હા, તે તો ના હોય તો એને કોઈ કાળું કઈ આવશે જઈ.
હા તો કારું કી આવે મૂકી આવો કોઈ.
તાન તમે ખોટું ચો જાઓ, એ તો જશે, જતા જતા કેતો જશે તે આવશે તો અને ભરાઈ દે, બીજું શું કરીએ તાણ વરી.
હમ હા કારું કહી દીધા. હો
હવ હવ હા,
આવો કરવા ભાઈ. યા
કરવા ભાઈ આવો.
હા મજા
હા આવો આવો,
તો ના હોય તો પેલું ઘર આગળ થોડું હરખું કરી દે,
હા તો મંડપ જ રાખ તમારે.
એટલે બંધવાનું છો
આવો આવો આવો.
લો ફોન.
બસ. હા
એકવીસ તારીખ, એકવીસ બાવીસ તારીખ આવી.
બાવીસ તારીખ છે, એકવીસ બાવીસ બે છે બરાબર.
નહીં ફોન. હમ હમ
એટલે ના હોય તો એક મંડપ રહ્યો ને મારે વકણ બંધવાનું બરાબર.
હમ હમ હમ
એટલે આ તો નાના મોટા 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 જે વાત તારે તને જે લાગે, પણ હું કહું ને શાંતિથી કાલ ઉઠી જો તો તું મારા ઘેર આવવાનો નહીં, હું તને બોલાવવાનો નહીં.
હમ
એના કરતી ખાલી તમે તમારો ઘરમાંથી પોત આમ ઘર આગળ મંડપ હોય, હગો આવશે, ગોમનો આવશે, બધો એમ કે તારો ભાઈ જ નહીં. એટલે તું છે ને ત્રણ ચાર દાડા સુધી શું ક્યાં નીકળવાનું કર, નીકળી જા.
અમે અમે શું કરવા નીકળવાનું કરીએ ભાઈ?
એટલે હું મારે આબરૂ કાઢવા મારા ટીણિયાનો અવસર બગાડવાનો છે?
તે એવી આબરૂની પડી હોત ને તો અમને કીધું હોત કે આવો એમ. ના ના, તમને નહીં પણ તો બસ, તો ભાઈ અમારું કા લેવા દેવા?
બોલ્યા બોલાવ નહીં બોલાવો, મારે મારે નહીં બોલાવો, વાત કરો છું તે.
તે અમારું લેવા દેવા? તમે ના બોલો કોઈ નહીં.
હું કીધું ને શાંતિથી તારા ઘર આગળ મારો મંડપ બંધા મારા ટીણિયાનો. આ
અમારું ઘર મૂકીને અમે કશે ના જઈએ ભાઈ, અમારું ઘર.
ના તમે શાંતિથી ત્રણ ત્રણ જણો છો ને ઘર મૂકીને શાંતિથી નીકળવાનું કરો.
હા, શું કરવા?
એ ત્રણ ચાર દાડા પછી તમારે તારે આબુ હોય તો શાંતિથી આવજો.
એવોની આબરૂ જાય છે કે ભાઈ ના બોલાયો.
તે આબરૂ જતી હોત ને તો તમને કીધું હોત નોના ભાઈને કે ભાઈ આવો બધા આખું કુટુંબ, તો ના કેવો કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, અમારે
મારા નહીં કેવું, મારા નહીં કેવું,
બંધ થા,
કોઈ આવું નહીં તાણ. હા,
પણ હું શા બોલાવું છું?
તો અમે અમારા ઘરમાંથી કોઈ નહીં જાય, અમે તો હોય જ રહેશું, હોય ચૂલો હળગાવીશું ખાશું.
મારા વૈકણ તમારા ઘર આગળ મંડપ બંધવાનું છે એટલે નાટક થાય છે, ના કરતી થાય ને મેં કીધું ને.
તેવી નાટકની પડી હોય ને તો પછી બોલાવો.
અવસર બગાડવો છે તમારા?
બંધ થાકલી તું નહીં.
અમે તો આવશે નહીં બકા, અમે તો તણે તણે આવવાના રાજી હતા કે લાવો અમાર ભાઈને ઘેર જેઠા ઘેર લગન ટીના તે બધું તૈયારી કરી હતી.
માં નહીં બોલાવો કોઈને.
તો કશો વાંધો નહીં, ના બોલાવશો
બાપા શેમાં આવ્યા કા?
એટલે પેરેન્ટ શિવરાવા જતો ને એ આયો કોમ હતું એટલે
એટલે શું કોમ હતું?
કોમ હતું. ખુશ તારા કશું બખાડો નહીં.
આનો બખાડો ચાલુ છે આ બધો.
કોઈ નહીં. તમારા બાપા એવું કે હા કે અમારું હોય મંડપ બાંધવાનો એટલે તમે બે દાડા હોય ઘર છોડીને જતા રહેજો કે એવું કે હા.
હમ
ચમ અમે એવું કરવા જઈએ અમારું ઘર મૂકીને?
એ અમારે બેના ભેગું ભાગલા પાળેલા સીમોથી મારે એ ખેતર મારું ને એ ખેતર એનું છે.
કે અમને લોકો વાતો કરે તો એવી લોકોને વાતો કરવાની એવી લાભ પડી હોત તો અમને બોલાવો.
તેરા કાકો માં કાશી બેવ કા ઘર છોડીને જતા રહી ઈવોના ઈવોના ઘેરથી?
તાણા
એટલે આખું ગોમ વાતો કરે, હું વાત કરતા તને તું બંધ થા હમણાં કે ધોલાયો હમણાં હાલ હમણાં.
કઈ તો કરે, તમે કરશો એવું તો હવ વાતો કરશી.
તમે વાત વાતો તમે કરાવો તો વાતો કરવાનો જ છે તાણ.
મારે છે ને ઈવન બોલાવવાનો નહીં આપણા ઘેર
આવો સર મૂકી નહીં બોલાવાનો.
રેશમ નહીં બોલાવવાનું, હું કા નહીં બોલાવવાનો?
ના. અને આખું ગોમ વાતો કરે કે નાટક કરે છે ને ગોમ વાળો નહીં પૂછું મને.
અરે હાથે કરીને તમે આબરૂ કાઢો છો ઘર નહીં તાણ.
મેં હાની આબરૂ કાઢી
એ મારા કાકોને કાશી નહીં આવું તો મારા લગ્નમાં તો એ શું લાગશે?
નહીં ભાઈ. આ ગોમ આખું ગોમ આવે છે પહેણાવ્યું આખું ગોમ નહીં આવતું.
નહીં પેણું મારે તો તાર જેને પેણો પેણો, મારે નહીં પેણું.
અરે તારા
હું નહીં પેણવાનો, ના નહીં પેણું હું. ના ના, આ મારા કાકોને કાશી ઘરનો થઈને ઘેર બેસી હોમાં સુલર વધુ શું લાગે?
અને શું
એ આવશે ને બે જણો તો હું પહેણ્યો ને મારે પહેણવું નહીં. આ ચોખ્ખી ને ચટ વાત.
તું બંધ થા, બંધ થા, નાટક કર્યા વગર.
ના ના, હવે આ મારો ભાઈ રહ્યો, આ મારો આ મારો ભાઈ છે એટલે અત્યારે મારા અંગાથી જોવાનું તે બધું જવાનું નહીં એટલે એ જો તો અંગાથી ના આવે મારા.
ત્યાં મારો ભાઈ નહીં નહીં બોલાવો લે.
અને કીધું નહીં બોલાવવાનું, નહીં આવવાનું, નહીં અંગાથી જવાનું ને મારે પહેણવું જ નહીં. એ જફા જફા જ જાય.
અલે પણ તું પેણ કે તાને હું
મારા કાકોને કાશી નહીં આવે તો મારે નહીં પહેણવું. તમે ચોખ્ખી ચટ વાત કરી.
રેવા દે કે ભઈલા તું પૈણી જા, અમારે તો કોઈ આટું નહીં.
ના ના, મારા પહેણવું જ નહીં. ના, અરે ના પાડજો, એ હારાન ના પાડજો કે આખું પગું તોડી નાખો. નહીં મારે પહેણવું,
આ બધા શું નાટક કરે છે પણ?
હું નહીં પહેણું. એ બે આવશે ને તો ના, હું નહીં પહેણું.
અલ્યા
તમારે કેવું હાલ કહી દો, બોલાવો તો હાલ બોલાવી દો, નક મારે પહેણવું નહીં.
આ છોકરું આટલું સમજે હ વ્યવહારમાં બધામાં.
તું કે આવજો કે તું કે
ના ના નહીં, તમે મોટા છો, નહીં ખબર પડતી આટલી બધી કે આપણા ભાઈને મેકીને આવડો મોટો અવસર કરીએ છીએ ને આમ શું લાગે? એ પબ્લિક વાતો નહીં કરે? એ હગોવાલો વાતો નહીં કરે તમને?
હા તું કે પણ તું કે કે હું આવ કે આવજો.
મારા આવડા નહીં તમને કહેવું પડે છે મારે. કાકા તમારે બેના આવવાનું છે, નક મારે પહેરવું જ નહીં.
પણ ભઈલા તાર બાપા તારા એના મોઢેથી કોઈ કહેતા નહીં ને આપણે જવાય ના જવાય તો હા.
હા આવજો પણ આવજો.
આ કેવું મોં ફેરવીને બોલે.
આ લ્યો, આવજો.
સારું સારું, આવ શેડો.
હારું હારું, એમાં કોઈ હાથ જોડવાની જરૂર નહીં, કોઈ આવશું ઈ તો અમે અમે તો ચાંદની રાહ જોઈને બેઠા હતા ડોહાની કોઈ તો જાણે અમે તો આ ટીના લગન આવવાની જાનમાં જઈએ.
હો, આ મારે તો આબુ જ છે કે? હા, માં આવવાનું છે.
જિંદગીનો મેણો રહી જો જિંદગીનો.
અરે હેડો તારા, હવે તૈયારી કરો, હેડો આવીશું.
તો પોતાનો ભાઈ ને મારો પોતાનો કાકો નહીં આવે, મારો ભાઈ ના આવે. આ તો ભાઈ કહેવાય, મારા હગા કહેવાય, હગા ભાઈ.
ચા મેળવો છે? ચા?
ના ના તમે જે છે કાળીઓ બે
તું લુગડો લાવ્યો? હા તો જા જાય, કાર્ય લઈને જાય,
લે હેડો તાર તૈયારી કરો.
જા તો હું આવું.
કાર્ય લઈને જા, એના અંગાત જા.
લે કાળું.
કાળો એનો જે ગમે ને એવો લેજો, એને જે ગમે
હા લડો બાપા, હું આવું.
હા,
બે જણા મારખો પાસ કરજો પાછા.
હા, અને તમે
અને હું અને શિવરાજ દે કે જે ભેગો
અને જે તમારે બેને જે વાતચીત કરવાની હોય ને કે આપણે જે લાંબા મેલવાનું કહી દેજો, કોઈને કહેવાનું નહીં.
એ તો વાંધો નહીં.
હું કીધું બેનો શિવડાવી દેજો.
હા.
હા, લેડો તો આવશું પણ બરોબર, કોઈ ચિંતા કર્યા વગર. હા, શાંતિથી અવસર હાથો.
આમ કોઈ કોમ કાજ તો કહેજો પાછા, આવશી તમાર ભાઈ દોડીને. ઓવા,
એ પેલું એ તાર
અને મારા ભાભીને કહેજો તો હું આવું હમણાં. હેડો,
એ એ કે મારે તો મહેંદીનો શોખ થયો છે.
એ તો વાંધો નહીં, તો થોડી થોડી મને આવડે તો હું પાડે.
હા તો પછી તું જજે હો.
હા
હેડો, આવ આવ.
લે એનો વપર તારું કોમ.
હા હા
પેલા રહોડાવાળાને તું કહેતો તારે હાડું કહી દે કે એ નહીં થયું
હા, તે કહી દો ને હાટું ફોન કરી કહી દો. હા, રીતે ફોન કરીને કહી દો. મારે હાટું કહી દો, બરોબર.
હો.
હોરા કરી દઈએ છે તમે.
એ રહોડાનું થોડું કરી દે અને
મંડપનું કહી દો, મંડપનું કહી દો. સારું સારું, કશો ને આવી જવું, ચિંતા કરે હો.
હો વહેલો મારા પહેલા તું જો હો.
પેલા બધું મૂડ આવ્યો, ચિંતા કરે ના. સારું
સારું,
મિત્ર, તમે કહી દો.
જય માતાજી મિત્રો. તમને આ મેસેજ એટલા માટે આલે છે કે અત્યારે ભાઈ ભાઈઓમાં થોડુંક તકલીફ થાય છે અને એક રિહાય અને એક ઓમ થાય ને તેમ છે, તો માં જણ્યા ભાઈઓને હે ને તકલીફ હોય અને એકબીજાને થોડોક સપોર્ટ કરે તો એને બાપડાને ખુશી હોય, હરખ હોય.
હા, તકલીફ હોય. હા, કોઈ.
જેમ મારો છોકરો પહેણતો હતો તો મને કેટલી તકલીફ પડી, પણ જો આ મારો ભાઈ હંગાતી હોત, એ સ્પેશિયલ હંગાતી તૈયાર રહેતો હતો, પણ હું એના માટે થોડોક રોંગ હતો, પણ તમે આવું ના કરતા.
હા હા, બરોબર ના કરતા. અને ભાઈને અવસર બોલાવજો. હો.
હા, એટલે વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.